હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે મુંબઈના પ્રખ્યાત ડુંગળીના ભજીયા બનાવશું. એના માટે મેં ચાર નંગ જેટલી ડુંગળી લઈ લીધી છે. એના મેં છોતરા ઉતારી લીધા છે ડુંગળીના. ડુંગળીને આપણે સ્લાઇડમાં કટિંગ કરશું. એના માટે મેં બે ભાગ કરી લીધા છે ડુંગળીના. હવે આપણે ઝીણી ઝીણી સ્લાઇડ કરશું. આવી રીતે હું બધી જ ડુંગળીના સ્લાઇડ કરી લઈશ. મેં બધી જ ડુંગળીની સ્લાઇડ કરી લીધી છે. હવે આપણે ડુંગળીનો એક એક દાણો છૂટો કરશું. આવી રીતે એકે દાણો ભેગો ન હોવો જોઈએ, દરેક દાણો છૂટો હોવો જોઈએ. આવી રીતે હું બધી જ ડુંગળીના ભાગ અલગ કરી લઈશ. ડુંગળીના બધે જ મેં છૂટા ભાગ કરી લીધા છે. હવે મેં અડધી ટીસ્પૂન જેટલું મીઠું. હવે હું બધું મિક્સ કરી લઈશ. હવે આને હું ઢાંકીને પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશ. ડુંગળીને પાંચ મિનિટ થઈ ગયું છે. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો અજમો. હવે બધા મસાલાને આપણે મિક્સ કરી લેશું.
બધું આપણે મિક્સ થઈ ગયું છે. હવે મેં વન ફોર્થ કપ જેટલો ચોખાનો લોટ, ચોખાનો લોટ નાખવાથી આપણે ભજીયામાં જરાય પણ તેલ પીસે નહીં અને ક્રિસ્પી પણ બનશે, એટલે આપણે ચોખાનો લોટ ઉમેરીએ છીએ. હવે મેં અડધા કપ જેટલો મેં ચણાનો લોટ લઈ લીધો છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું મેં મિક્સ કરી લીધું છે. હવે મેં અડધી ટીસ્પૂન જેટલા ખાવાના સોડા, બધું આપણે મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે. હવે મેં અડધા કપ જેટલું મેં પાણી લઈ લીધું છે, પણ આપણે ચમચી ચમચી જેટલું જ પાણી આપણે નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું. બહુ આપણું પાણી ન પડી જાય એનું આપણે ખ્યાલ રાખવાનું છે.
हाँ, तो मारूफ जीरा लगभग बीस बाईस गोली दादा के शरीर में गई थी और फिर भी अपनी जान की परवाह ना करते हुए दादा ने उसका सबसे जिंदा पकड़ा।
બધું આપણું મિક્સ થઈ ગયું છે. અડધા કપમાંથી મારું ત્રણ ચમચી જેટલું જ પાણી વપરાણું છે, બાકીનું પાણી મારું વધ્યું છે. હવે આને આપણે ભજીયા જેવો આકાર આપશું. મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ આપણું ગરમ થઈ ગયું છે ને આપણે મીડિયમ ગેસે આ ભજીયાને તરવાનું છે, ફૂલ ગેસે નથી તરવાનું. હવે આને હું મીડિયમ ગેસે એક બાજુ ગોલ્ડન બ્રાઉન થવા દઈશ.
એક બાજુ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, એટલે હવે હું પલટાવી લઈશ એને. એવી રીતે હું બીજી બાજુ પણ હું ગોલ્ડન બ્રાઉન કરી લઈશ મીડિયમ ગેસ ઉપર. બીજી બાજુ પણ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ. આવી રીતે હું બધા જ ડુંગળીના ભજીયા બનાવી લઈશ. ડુંગળીના ભજીયા મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધા છે. એના સાથે મેં ડુંગળી અને તરેલા મરચાં પણ મેં સર્વિંગ પ્લેટમાં કાઢ્યા છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે મુંબઈના પ્રખ્યાત ડુંગળીના ભજીયા કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.